વડોદરા મહાનગરપાલિકા દ્વારા door to door garbage collection માટે જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપેલ છે, તે એજન્સી ત્યાંના સ્થાનિક ભરવાડોને રાખી ગુંડાગર્દી કરી રહી છે. સ્થાનિક મહિલાઓની છેડતી કરે છે અને વિરોધ કરો તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપે છે. સ્થાનિકો વારસિયા પોલીસને ફરિયાદ કરે તો પીઆઈ વસાવા કોઈનું સાંભળતા નથી અને માત્ર કોન્ટ્રાક્ટરનો પક્ષ સાંભળીને એક તરફી કાર્યવાહી કરતા હોય તેમ લોકચર્ચા એ જોર પકડ્યું છે. બીજી બાજુ લોકોને ન્યાય અપાવવા માટે ભારત કી ઉમ્મીદ ન્યૂઝના તંત્રી રીના ઇગલે સ્થાનિક પ્રજાને ન્યાય અપાવવા પ્રયત્નો કરતા હોય ત્યારે કોન્ટ્રાક્ટર મહેન્દ્ર ચિંપા તથા સુપરવાઇઝર ચેતન ભરવાડ દ્વારા ડોર ટુ ડોર કચરાની ગાડીથી ટક્કર મારી રીના ઇગલેને ઉડાવી દેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. તેમને જમણા પગે ઈજા થયેલ છે.
બન્યો હતો કે આજે સવારે આ જે ડમ્પિંગ સાઇટ પર રહીશોએ કંઈક એક્શન લીધું હતું અને વારસિયા પોલીસે પોલીસ સ્ટેશનમાં અહીંની લેડીઝોને લઈ ગયા હતા અને હું વારસિયા પોલીસ સ્ટેશન પણ ગઈ હતી એઝ અ પત્રકાર તરીકે એમની મદદ કરવા માટે. અને ત્યાંથી આવીને આ ડમ્પિંગ સાઇટ એકવીસ દિવસથી બંધ છે અને હવે ફરી ચાલુ કરાઈ છે, એટલે હું શૂટિંગ લેતી હતી. મારો મેં કેમેરો ચાર્જ સ્ટાર્ટ જ કર્યો તો પેલા આ ડ્રાઈવરે, જે ગાડીના ડ્રાઈવર છે, એ ડાયરેક્ટ ત્યાંથી આયા અને ડાયરેક્ટ મારા પર ગાડી ચલાવી. જેવી રીતે મારે પર ગાડી ચડાવીને તો અહીંના રહીશો છે, બે બે ત્રણ છોકરાએ આવીને એની ગાડીને ધક્કો મારે કે ભાઈ, ઊભો થઈ જા. પણ એ ભાઈ એવા એટલા બેકાબુ થઈ ગયા હતા અને ડ્રિંકમાં એટલા ફૂલ હતા, એને એમની ડ્રિંક એટલું ફૂલ કરેલું હતું કે એમને એ ભાન જ નથી કે જ્યારે અમે લોકો શૂટિંગ કરતા હતા, જેને હાથમાં કેમેરા હતો એના એ ભાઈને, કેમેરામેનને પણ ચાવી કાઢીને માથા પર મારી દીધી છૂટી. તો મારું તો એવું કહેવું છે કે જ્યારે પોલીસ સામાન્ય વ્યક્તિ પર જેવી રીતે કાર્યવાહી કરે છે, એવી રીતે મોટા મોટા કોન્ટ્રાક્ટરો છે કે વીએમસી છે, વીએમસી છે તો વીએમસી જાતે કામ કરતી નથી, કોન્ટ્રાક્ટર દ્વારા જ કામ કરાવે છે. તો આવા બેકાબુ ડ્રાઈવરો મૂકીને કોઈના જીવને જોખમ થાય એવાને એના પર કાયદેસર કાર્યવાહી કરીને ફરિયાદ થવી જ જોઈએ.